લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને ત્યારે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. વોર્ડ નંબર 10ની વિવિધ સોસાયટીઓમાં પ્રચાર કર્યો છે. ઢોલ નગારા સાથે ડોક્ટર હેમાંગ જોશી સાથે પ્રચારમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ સહિત ભાજપના કાર્યકરો જોડાયા.
હર ઘર સંપર્ક એ અભિયાન અંતર્ગત ડોર ટુ ડોર ફેરણીનો પ્રચાર શરૂ કર્યો છે અને આજે આ પ્રચારના શ્રી ગણેશ અકોટાના માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, વોર્ડ નંબર 10ની સંગઠનની ટીમ, એના કોર્પોરેટરો, કાર્યકર્તાઓ સર્વે સાથે મળી અને ઘરે ઘરે સંપર્ક કરી અને પ્રજાજનોના આશીર્વાદ લીધા છે.
વડોદરા લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર હેમાંગ જોશીની પસંદગી કરવામાં આવી છે, ત્યારે આજથી તેમના દ્વારા જે ડોર ટુ ડોર પ્રચારની જે છે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે અને હેમાંગભાઈ જોશી જે છે તે પોતાના મતદારોના ઘરે જઈ રહ્યા છે અને તેમની સાથે વાતચીત કરીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે હેમાંગભાઈ સાથે સીધા વાતચીત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, આજથી ડોર ટુ ડોર પ્રચારનો પ્રારંભ કર્યો છે, નાગરિકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વડોદરા તો નરેન્દ્રભાઈ મોદીજીનું કર્મભૂમિ રહી છે, એટલે એમના કરેલા કાર્યોને જનતા ખૂબ આશીર્વાદ આપી રહી છે અને અમે જ્યાં જ્યાં પણ જઈએ છીએ ત્યાં ખૂબ આશીર્વાદ સાથે જાણે એ તેઓ પોતે જ કાર્યકર હોય એ રીતે ખૂબ સારી રીતે અમને આવકારી રહ્યા છે અને આશીર્વાદ આપી રહ્યા છે. વિવિધ પ્રશ્ન જે રજૂઆતો હોય છે, અમારા કોર્પોરેટરશ્રીઓ હરરોજ વિસ્તારમાં ફરતા હોય છે અને એમની સમસ્યાનું નિરાકરણ લાવતા હોય છે. અત્યાર સુધી મારી પાસે તો જે કોઈ પણ પ્રતિસાદ આવ્યો છે એમાં એવું જ આવ્યું છે કે આપના કોર્પોરેટરશ્રી ખૂબ સારું કામ કરે છે, અમારા ધારાસભ્યશ્રીનું પણ ખૂબ વિસ્તારમાં લોકપ્રિયતા છે, એટલે તમામ બાબતોનો ફાયદો અમને મળી રહ્યો છે અને એને કારણે અમને આશીર્વાદ પણ ઘણા મળી રહ્યા છે.
ભાજપનો ગઢ કહેવાતા વડોદરામાં અત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે, એ ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરશો અને પરિસ્થિતિને કઈ રીતે પહોંચી વળશો?
અમને કોઈ એવી સ્થિતિ અહીંયા દેખાતી નથી. જે પ્રકારે કાર્યકરોમાં ઉત્સાહ, જે પ્રકારે ઉમંગ અને જનતાના આશીર્વાદ, એટલે આ ઉકળતા ચરુ જેવી સ્થિતિ અમને કોઈ પ્રકારની અહીંયા જોવા મળતી નથી.
બિલકુલથી તો આ હતા હેમાંગભાઈ જોશી અને ફરી એક વખત દ્રશ્યો બતાવીશું કે તેઓએ આજથી ડોર ટુ ડોર પ્રચારનો પ્રારંભ કરી દીધો છે. ત્યારે તેઓ પોતે કહી રહ્યા છે કે વડોદરા શહેરમાં કોઈપણ ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ નથી. તમામ જગ્યા પર જે નાગરિકો છે તેમજ જે કાર્યકર્તાઓ છે તેમનો સારામાં સારો પ્રતિસાદ જે છે તેમને મળી રહ્યો છે. Hardik Dixit, News 18 Gujarati, Vadodara.